ગીર સોમનાથ કલેક્ટરે સોમનાથ મંદિરની સુરક્ષા અંગે સમીક્ષા કરી. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર એન.વી. ઉપાધ્યાય પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરની મુલાકાતે. સોમનાથ મંદિર સહિત દરિયાઈ સુરક્ષામાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. નાગરિકોએ ચિંતા કરવાની જરૂર નથી. ઉપરાંત કોઈ પણ અફવાઓમાં ન આવીને શંકાસ્પદ હિલચાલ વર્તાય તો તત્કાલિક તંત્રનો સંપર્ક કરવા કલેક્ટરે જણાવ્યું.
સોમનાથ મંદિર એ દરેક આપણા નાગરિકોના હૃદયમાં સ્થાન પામેલું ભગવાન શિવનું મંદિર છે અને અહીંયા હાલની સ્થિતિને અનુલક્ષીને જે છે સિક્યુરિટી સઘન કરવામાં આવી છે. પોલીસનો પર્યાપ્ત ફોર્સ અહીંયા ઉપલબ્ધ છે. જરૂર લાગી છે તો આપણે સંખ્યા વધારી પણ છે. એ ઉપરાંત રાઉન્ડ the clock અહીંયા ઓફિસર લેવલના પોલીસ અધિકારી જે છે એ અહીં રાઉન્ડ the clock ઉપલબ્ધ હોય છે સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂથી અને તમામ સિક્યુરિટીની જે સુપરવિઝન છે એ ઓફિસર લેવલના અધિકારી અહીંયા કરી રહ્યા છે. જે મંદિર પરિસર છે, એ મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ આવે અને કોઈ પણ આપત્તિજનક ઘટના થાય તો વૈકલ્પિક રસ્તાઓ ક્યાંથી બહાર નીકળી શકાય છે તેના માટે પણ અલગ અલગ જગ્યાએ એના ઇવેક્યુએશન પ્લાનના નકશા મૂકવામાં આવેલ છે. હાલમાં જ મેં તમામની મુલાકાત કરી છે અને એ તમામ જગ્યાએ યોગ્ય રીતે પ્રદર્શિત કરવામાં આવ્યા છે, એટલે શ્રદ્ધાળુઓને કોઈ પણ આપત્તિજનક સ્થિતિમાં મંદિરમાંથી બહાર નીકળવું હોય તો પણ તે આરામથી નીકળી શકે એમ છે. અહીંયા તમામ યાત્રાળુઓનું પોલીસ દ્વારા ફ્રિસ્કિંગ કરવામાં આવે છે અને તમામ લોકોની સઘન તપાસણી બાદ two layer, three layer security છે અને સિક્યુરિટીમાંથી પસાર થયા બાદ જ યાત્રાળુઓને અંદર મંદિરમાં પ્રવેશ આપવામાં આવે છે. આમ સોમનાથ મંદિરની સુરક્ષા જે છે એ યોગ્ય રીતે અત્યારે વધારવામાં આવી છે અને કોઈ પણ આપત્તિજનક સ્થિતિ અહીં ઉદ્ભવે તો તંત્ર સમગ્ર રીતે સજ્જ છે. દરિયા સુરક્ષા માટે આપણી પાસે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ્સના અહીંયા એક યુનિટ છે અને મરીન પોલીસ આપણું ચોકી છે. તો મરીન પોલીસ અને ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ દ્વારા રાઉન્ડ the clock દરિયામાં પેટ્રોલિંગ એનું કરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ શંકાસ્પદ મુવમેન્ટ જણાશે તો તાત્કાલિક એની સામે કાર્યવાહી કરીને કોઈ પણ પ્રકારની જે છે દુશ્મન દેશનું કોઈ પણ અહીંયા કાર્યવાહી ના થાય તે માટે સજાગ છે. નાગરિકોને ગભરાવાની જરૂર નથી. જાગૃત રહો, પોતે વિશ્વાસમાં રહો અને કોઈ પણ ખોટી અફવાઓથી દોરવાઓ નહીં. તંત્ર દ્વારા પર્યાપ્ત માહિતી આપને આપવામાં આવે છે. તંત્રની જે અધિકૃત માહિતી છે તેને જ વિશ્વાસ રાખો. મીડિયામાં આજકાલ સોશિયલ મીડિયાના જમાનામાં ઘણી બધી ખોટી માહિતી પણ આવતી હોય છે, તો આવી કોઈ પણ માહિતીથી ગભરાતા પહેલાં અથવા તો કોઈ પણ એના પર એક્શન લેતા પહેલાં તંત્ર પાસે એની ખરાઈ કરવા મને વિનંતી છે. બ્લેકઆઉટ જેવા પ્રસંગો આવે તો બાલ્કનીમાં ખાસ કરીને નહીં જવા, કારણ કે લોકોને આજકાલ બાલ્કની જે હોય છે તો એક જેને કે આકર્ષણ હોય છે કે ભાઈ બહાર કેવું વાતાવરણ છે તે જોવા બાલ્કનીમાં આવે છે, પણ બાલ્કનીમાં આવશે તો આખા બ્લેકઆઉટનો જે આપણો આશય છે તે મરી પરવારશે. એટલે લોકોને આમાં જાગૃત રહેવા, પોતાની સલામત રાખવા માટે મારી નમ્ર વિનંતી છે અને કોઈ પણ રીતે ગભરાવાની જરૂર નથી.
પરાગ સંગતાણી, Lokarpan.